અમરેલીમાં ઇન્ટર્ન્સ ડોક્ટરે ધરણા કર્યા છે. શાંતાબા મેડિકલ કોલેજમાં સતત 6 દિવસથી ધરણા પ્રદર્શન ચાલુ છે. બે લોકોની તબિયત લથડતા હાલ સારવાર હેઠળ છે, ત્યારે આકરા તડકામાં પાણી છાંયડા વગર ધરણા પર બેઠા છે મેડિકલ સ્ટુડન્ટ્સ અને મેનેજમેન્ટ ધ્યાન ન આપતું હોવાનો વિદ્યાર્થીઓનો આરોપ છે. ઓછા સ્ટાઇપેન્ડ મુદ્દે 121 જેટલા ઇન્ટર્ન્સ ડોક્ટર ધરણા કરી રહ્યા છે. તો છેલ્લા ઘણા દિવસોથી આ ઇન્ટર્ન્સ ડોક્ટર છે તેઓ ધરણા પર બેઠા છે.
હું શાંતાબા મેડિકલ કોલેજમાં ઇન્ટર્ન ડૉક્ટરમાં અહીંયા છીએ. અમે અત્યારે શાંતાબા મેડિકલ કોલેજના 121 જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો હડતાલ ઉપર છીએ. અમારો આ હડતાલનો છઠ્ઠો દિવસ છે અને કાલે મેનેજમેન્ટ સાથે અમારી ચર્ચા થયેલી છે, પણ એમાં સંતોષકારક પરિણામ આવેલ નથી. તેથી અમે અમારી આ સ્ટ્રાઇક અમે ચાલુ રાખીએ છીએ.
મેડિકલ કોલેજમાં એઝ અ ઇન્ટર્ન વર્ક કરું છું. અહીંયા અમે સતત 6 દિવસથી તડકામાં બેઠા છે, તોય અમારી માંગ કોઈ પૂરી કરતું નથી, કોઈ સાંભળતું નથી. અમારા અહીંયા બે સ્ટુડન્ટ અહીંયા અત્યારે સ્ટુડન્ટ આઈસીયુમાં દાખલ થયા છે. અહીંયા બધા તડકામાં હેરાન થયા છે, તોય કોઈ સાંભળતું નથી અમારું અને કાંઈ વ્યવસ્થા, પાણી કે છાંયડાની કાંઈ વ્યવસ્થા અમને આપવામાં આવી.